સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 1/8/2025 ને શુક્રવાર, શ્રાવણ સુદ આઠમ તિથિ છે. આજે વૃદ્ધિ તિથિ છે. આજની તિથિને દુર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે જીવંતિકા વ્રત કરવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે વૃષભ રાશિવાળા માટે અને તુલા રાશિવાળા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે વૃષભ રાશિવાળાએ સોમનાથ જ્યોતિર્લિંગની ઉપાસના આરાધના કરવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ ગણાય છે. તેમજ તુલા રાશિવાળા માટે આજે શુક્રવાર છે એટલે તુલા રાશિવાળા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. એ લોકોએ મહાકાલની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ ગણાશે. આ લોકોએ ભગવાન શંકરને ગુલાબી ફૂલથી પૂજા કરવી જોઈએ. સફેદ ફૂલ, ગુલાબી ફૂલ. ભગવાનની ઉપાસના આરાધનામાં દૂધનો અભિષેક કરી શકાય, ભાંગનો અભિષેક કરી શકાય છે. જેમ તમે જ્યારે ભગવાનની પૂજા કરવા માટે બેસો છો ત્યારે ભગવાનનું સ્મરણ કરો છો, ત્યારે તમારા જે જ્યોતિર્લિંગ છે તમારી રાશિના, એ જ્યોતિર્લિંગનું સ્મરણ કરીને કરો છો, તેનાથી વધારે ભગવાન જલ્દી શ્રેષ્ઠ ફળ આપે છે. એમ તો દરેક જીવે, દરેક દરેક મનુષ્ય આજે ભગવાન શંકરની ઉપાસના કરે તો સોમનાથ જ્યોતિર્લિંગને અને મહાકાલ જ્યોતિર્લિંગનું સ્મરણ કરીને કરે છે તો એને વધારે જલ્દી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરતી વખતે ભગવાનને દૂધનો અભિષેક, અત્તરના પાણીનો અભિષેક, ભાંગનો અભિષેક, તલનો અભિષેક વગેરે કરી શકાય છે. આજે ભગવાનને કોપરાનું ક્ષીરનો નૈવેદ્ય ધરાવવાનું પણ બહુ જ મહત્વ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સવારે 4:59 શરૂ થાય છે અને આવતીકાલે સવારે 7:42 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે મળસ્કે 42 મિનિટે શરૂ થઈ આવતીકાલે મળસ્કે 3:41 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. શુભ યોગ આજે સવારે 4:32 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 5:31 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સાંજે 6:11 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ તુલા રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ બીજી તારીખે રાત્રે 11:53 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને સરળતાથી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના.
તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ પરીક્ષા આપવા જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, કોઈ આજે વિદેશમાં જરૂરી છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, આજના દિવસે કોઈ નવો રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું હોય, કોઈ પણ કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા છો તો તમને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને ભગવાનની ઉપાસના આરાધના કરીને તમે નીકળો, આજનું સુકન કરીને નીકળશો તો સારામાં સારી સફળતા મળશે. આજના દિવસે આમ તો ઘરેથી નીકળતા હોય, કોઈ પણ કાર્ય કરવા જવાનું હોય કે ન જવાનું હોય, પણ આજે ઘરેથી નીકળો છો સવારે ત્યારે આટલું ખાસ કરીને નીકળવું. મોટી બહેનને વંદન કરો, માતાને વંદન કરો, માસી હોય તો માસીને વંદન કરવા જોઈએ. ઘરમાં દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું, હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું અમારી સાથે રહેજો. આજે ભગવાનને કોપરાનું છીણ અને સાકર, એટલે દળેલી સાકર મિક્સ કરી ભગવાનને અર્પણ કરી ઘરમાં બધાને પ્રસાદ તરીકે વેચવો જોઈએ, જેનાથી શુભલક્ષ્મી પ્રાપ્ત થાય છે, બધાની વાણી વર્તન બદલાઈ જશે. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ. પત્ની ન હોય તો મોટી બહેનને, નાની બહેનને અથવા મિત્રને લઈને ફરવા જઈ શકો છો. એ લોકોને સારું ખવડાવવું પીવડાવવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી 10:30 વાગ્યા સુધી રાત્રે સમય શુભ રહેશે અને રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 4:30 સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની બિલકુલ શક્યતા નથી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે તમે જે કાર્ય કરો છો એમાં તમને માનસિક શાંતિ મળે છે, આત્માને પણ શાંતિ મળે, શારીરિક પ્રાથમિક સુખ તો મળે જ, પણ માનસિક શાંતિ મળવું એ બહુ મહત્ત્વનું છે. એટલે આજે જે કોઈ ધંધો વેપાર ચાલુ કરો એમાં તમને બહુ માનસિક શાંતિ લાગે, કાર્યક્ષેત્ર કરવાની પણ ખૂબ મજા આવશે, કારણ કે તમને કાર્યમાં દિવ્ય સફળતાઓ જ પ્રાપ્ત થતી જાય, એટલે કામ કરવાની ધગસ વધશે તમને. આજના દિવસે તમે ભગવાન પાસે માંગણી કરવાનો દિવસ છે. આજનો દિવસ છે એટલે ભગવાન પાસે એવી માંગણી કરો કે જેનાથી તમે મુક્તિ પ્રાપ્ત કરી શકો, બધા જ પ્રકારના સુખો પ્રાપ્ત થઈ શકે. પરંતુ ભગવાનની પાસે જ્યારે માંગણી કરવા બેસો છો તો ભગવાન પાસે એમની પૂજા કરી શકાય, એમનું કાર્ય કરી શકાય, સારા કામ કરી શકીએ એવી માંગણી કરવાની, જેથી કરીને પાપ કર્મ ઓછું થઈ જશે તો મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ જશે, કારણ કે આ મેળવવી બહુ જ અઘરી છે. આજના દિવસે માંગવા માટે ઉત્તમ દિવસ ગણાય છે, એટલે ઇન્ટરવ્યૂ આપવા માટે બહુ શ્રેષ્ઠ છે. આજના દિવસે કોઈની પાસે ઉધાર પૈસા લીધેલા હોય, આપણી પાસેથી લઈ ગયા હોય અને આપી ન જતા હોય તો એવા પાસે આજે માંગણી કરવામાં આવે તો થોડોક સમયમાં એ લોકો સગવડતા કરી શકે છે. આજના દિવસે ખાસ કરીને જે દીકરીના લગ્ન થયા હોય અને પોતાની પિયર આવી હોય અને લગ્ન પછી પહેલી વાર પિયરથી સાસરે જો આજે જાય તો એ દીકરી ઘરમાં ગામ બહુ સુખી થતી હોય છે. એના ઘરમાં ખૂબ સુખ સંપત્તિ વધી જશે, એના સાસરેમાં એ ખૂબ સુખી થશે. અને ઘણી દીકરીઓને સાસરેમાં પ્રોબ્લેમો હોય છે, તો આ દિવસે એ લોકો ભલે લગ્ન પછી બે ચાર વખત જઈ હોય તો કંઈ નહીં, પણ આ દિવસે એ લોકો પોતે પોતાના પિયરથી સાસરે જાય છે તો ઘણી સુખી થાય છે સાસરામાં. આજના દિવસે નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા માટે, વિદેશ જવા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે માર્કેટિંગનો જે ધંધો કરતા હોય એ લોકો માટે ઘણો શ્રેષ્ઠ દિવસ રહેશે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. વાહન, મિલકત, પ્રોપર્ટી, સોનું, વસ્ત્ર, પાત્ર, અન્ન વગેરે ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરશો તો માતા સાથે મતભેદ થાય, સ્ત્રી વર્ગ સાથે મતભેદ થઈ શકે છે. હા, પાર્ટીનું આયોજન થાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો સારું સારું ભાવતું ભોજન મળી શકે. પણ જે ભાઈઓ આજે જો નવા વસ્ત્ર પહેરીને લગ્ન ન થયા હોય તો છોકરી જોવામાં ભૂલ પડી શકે, તમને યોગ્ય પાત્ર ન પણ મળે. એટલા માટે નવું વસ્ત્ર આજે ધારણ કરો તો લગ્ન ન થયા હોય તો ધ્યાન રાખીને કામ કરજો. આવું બધું જે ફળ છે, અત્યારે તો ભગવાન શંકરનો મહિનો ચાલે છે, મહાદેવનો. સ્વાતિ નક્ષત્ર છે. ભગવાન પાસે માંગણી કરી લો કે એ તમને સ્વીકારી લે એવી ઉપાસના આરાધના કરો. ભગવાન પાસે એવી માંગણી કરો કે મને આવી ઉપાસના આરાધના કરી શકું હંમેશના માટે, હું ખૂબ સુખી થઈ અને ફરી પાછું હું તમારા કૈલાસમાં મારું સ્થાન થાય એવું કંઈક ભગવાન પાસે માંગો. જે મહેનત કરીને પૈસાથી ખરીદી કરાતી હોય એવી બધી વસ્તુ માંગીને ભગવાનનું અપમાન કરવા કરતાં એ ટાઈમ બગાડવાની વસ્તુ છે. એવી વસ્તુ માંગો જે આપણાથી શક્ય નથી. તે ભગવાનની પ્રાપ્તિ કરવી એ બહુ અઘરી છે. ભગવાનની પ્રાપ્તિ માટે થઈને માંગણી કરો એવો આજનો દિવસ છે. આવું બધું જે ફળ છે, આજે મળસ્કે 42 મિનિટથી લઈ આજે આખો દિવસના આવતીકાલે મળસ્કે 3:41 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થાય કોઈ પણ કાર્ય કરો છો તો. આજે કરશો આજનો સંકલ્પ. આજે ખાસ નિવેદન કરું છું, ઘણા બધા નામ લખાઈ ગયા છે, પણ જેને પણ હજુ નામ લખવાનું બાકી હોય યજ્ઞમાં નામ લખાવી દે. 4 રવિવાર સુધી યજ્ઞ રાખેલો છે ને એ યજ્ઞનો લાભ લઈ લો. પાર્થિવ શિવલિંગ બનાવવું એ જીવનનું બહુ મુખ્ય શ્રેષ્ઠ કાર્ય છે. શિવપુરાણ વાંચશો તો ખબર પડશે, કારણ કે ભગવાન વિષ્ણુએ જે શિવલિંગ બનાવ્યા છે પાર્થિવ શિવલિંગ, તો એનું કોઈ મહત્વ ઓછું નહીં હોય. ચોક્કસ ભાગ લેજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષ અષ્ટમ્યાયામ ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.